Audio Jungle.
હાલ છોકરીઓને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. છોકરીઓ ઘણીવાર તેમના વાળને સ્ટાઇલ કરવા માટે વિવિધ હેર ટ્રીટમેન્ટ કરાવે છે, પરંતુ સુંદર દેખાવાની ઉતાવળમાં તેઓ ઘણીવાર એ હકીકતને અવગણે છે કે કેમિકલ આધારિત ઉત્પાદનો સારા પરિણામોને બદલે બીમારી તરફ દોરી શકે છે. આ તાજેતરમાં હેર સ્ટ્રેટનિંગ માટે સલૂનમાં ગયેલી સત્તર વર્ષની છોકરીને હોસ્પિટલમાં દાખલ કરવી પડી હતી. આ ઘટના ઇઝરાયલમાં બની હતી. હોસ્પિટલના રિપોર્ટ મુજબ છોકરીને કિડનીને ગંભીર નુકસાન થયું હતું. આ કોઈ અલગ કેસ નથી. ગયા મહિને પચીસ વર્ષની એક મહિલાને પણ હેર સ્ટ્રેટનિંગમાં કારણે કિડનીને નુકસાન થતાં જ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. હોસ્પિટલના અહેવાલ મુજબ હેર સ્ટ્રેટનિંગ સત્તર વર્ષની છોકરીને ગંભીર કિડની નિષ્ફળતા સાથે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. રિપોર્ટ મુજબ હેર સ્ટ્રેટનિંગ ટ્રીટમેન્ટ પછી છોકરીને સતત ઉલટી, ઉબકા અને ગંભીર માથાનો દુખાવો થતો હતો. તેણીની તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ખબર પડી કે તેની કિડનીને ગંભીર નુકસાન થયું છે. નેફ્રોલોજી ઇન્સ્ટિટ્યૂટના વડા પ્રોફેસર લિન્ડા શાવિત અને ડોક્ટર એલોન બેનાયા દ્વારા બે હજાર ત્રેવીસમાં પ્રકાશિત થયો હતો. એક અભ્યાસમાં ચૌદથી અઠ્ઠાવન વર્ષની વયની છવ્વીસ મહિલાઓના કેસોની તપાસ કરવામાં આવી હતી, જેમને કોઈ અંતર્ગત તબીબી સમસ્યા નહોતી, પરંતુ ગંભીર કિડની નિષ્ફળતા સાથે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અને રસપ્રદ વાત એ છે કે સંશોધકોએ શોધી કાઢ્યું હતું કે તે બધાએ glyoxylic acid based hair straightening treatment કરાવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.